સારંગપુરમાં સ્વામીની જાહેર સભા થઈ અને થોડો સમય પછી સુરતમાં સ્વામીની જન્મ જયંતિ ઉજવવાની હતી. એ વખતે સુરતની જન્મ જયંતિના મુખ્ય મંચ ઉપર મહંત સ્વામી મહારાજ પધારે છે અને પોતાની સાહજિક પ્રકૃતિ પ્રમાણે આસન પર બેસવા માટે જાય છે. એ વખતે તો કઈ સેવકનો ટેકો લેતા નતા, એકદમ સ્વાવલંબી હતા અને પોતે જાતે સ્ટેજ પર જઈ શકતા હતા. એટલે સેવક સંઘ ખાલી સ્ટેજ સુધી આવ્યા હોય, પછી મહંત સ્વામી મહારાજ એને આસને જતા રહ્યા. તો મહંત સ્વામી મહારાજ છે એ સદગુરુ સંઘના આસન ઉપર જઈને બેસવા ગયા. એટલે સેવક સંઘ દોડીને ગયા અને કહ્યું કે સ્વામી, હવે તમે ગુરુ છો અને આ મુખ્ય આસન પર બેસવાનું છે. હવે આ ભૂલાય. હવે એમને તો ખબર જ હતી, 3.5 વર્ષ પહેલા પત્ર લખાઈ ગયો હતો ક્યાં બેસવાનું, મનમાં બધું સ્પષ્ટ જ હોય. તો મહંત સ્વામી મહારાજ એ ગુરુના આસન પર નહીં પણ સદગુરુ સંતના આસન પર બેસવા માટે જાય છે. મહંત સ્વામી મહારાજ છે ઘણી વાર એના પ્રવચનમાં કહે છે, આશીર્વાદમાં કહે છે કે હું ગુરુ છું એવું મનાતું જ નથી. એ આપણને આ પ્રસંગથી અનુભવ. લીડર છે એ પોતાનું આસન પોતાને ખબર જ હોય અને એમાંય બીએપીએસ સંસ્થાના એ ગુરુ છે. હવે મહંત સ્વામી મહારાજ મુંબઈમાં બિરાજમાન. મુંબઈથી મહંત સ્વામી મહારાજનો રાજકોટમાં કાર્યક્રમ હતો, રાજકોટ જવાના હતા. હવે મહંત સ્વામી મહારાજ માટે જે સોફો હતો ને એ બહુ એમને મોટો પડતો હતો. એટલે મહંત સ્વામી મહારાજે છે ને પોતે સેવક સંઘને કહ્યું હશે કે આ સોફો બહુ મોટો છે, એટલે નાનો સોફો બનાવવો, નાનો શીશુ સોફો. આપણે ઓલી લાલ ખુરશી મૂકીએ છીએ ને સંતો, એ સાઈઝનો સોફો બનાવ્યો, બ્લુ સોફો, અને એના પર કવર બ્લુ લગાડેલું. અને ઇન્ટરનેટ પર તમે ગુરુ હરિદર્શનમાં જોશો તો આ વખતે નહીં પણ જ્યારે મહંત સ્વામી મહારાજ પહેલા વર્ષે એ મુંબઈથી રાજકોટ જાય છે એ વખતના ગુરુ હરિદર્શનમાં તમને એ ફોટો દેખાશે, આમ શીશુ સોફો. આપણે તો કે ના બરાબર છે, મોટો સોફો. તો જો આ મહંત સ્વામી મહારાજની અહમ શૂન્યતા છે, એમને છે એવું ગુરુપણાનું માન નથી. બીજું શું, હમણાં મહંત સ્વામી મહારાજ મહુવા ગયા છે, કોઈએ વિડીયો ગુરુ હરિદર્શન જોયા છે ઘણા.
એમાં એક દ્રશ્ય, મહંત સ્વામી મહારાજ કંઈ બોલતા નથી, પણ એ મહંત સ્વામી મહારાજ છે ભગતજી મહારાજના સ્મૃતિ મંદિરે દર્શન કરવા જાય છે અને ત્યાં એના ગર્ભગૃહમાં જાય છે. અને એ વખતે છે જે વિડીયો શૂટિંગ કરનાર સંતો હતા એમણે કહ્યું કે સ્વામી તમે ઊભા રહ્યો, તમારો વિડીયો ને ફોટો પાડો. મહંત સ્વામી મહારાજ કે સારું. અને બાજુમાં વિવેક સાગર સ્વામી હતા, તો સ્વામીએ કીધું પૂજ્ય વિવેક સાગર સ્વામી બોલાવે, આપણે મારો એકલાનો ફોટો આવે અને હું ગુરુ છે, એમાં કઈ ખોટું નથી. સ્વામીને જો અહમ હોય ને તો પોતાની સાથે બીજાના ફોટા પડે કે વિડીયો ઉતરે એમાં એ રાજી ન થાય. જો જરાક અહમ હોય ને તો સ્વામી સામેથી બોલાવે છે અને પૂજ્ય વિવેક સાગર સ્વામી ઉભા રાખે છે. હમણાં અમે જુનાગઢ ગયા હતા. હવે જુનાગઢ મંદિરમાં છે ત્યાં એ લોકોનો કાર્યક્રમ એવો હતો, અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલાનો કાર્યક્રમ હતો. અને એ સુવર્ણ તુલા એટલે હવે તો સમય એવો થયો છે એટલે આપણે બધું આર્ટિફિશિયલ ઇમિટેશન સિક્કા રાખે એટલે કોઈ પ્રશ્ન નથી. હવે ઇમિટેશન સિક્કા રાખેલા અને અક્ષર પુરુષોત્તમ મહારાજ ને મૂર્તિ પધરાવી અને એમાં એ સિક્કા મૂકવાના મૂક્યા. પછી સ્વામીએ છે પૂજ્ય વિવેક સાગર સ્વામી બોલાવ્યા. ત્રણ વાર થઈ હતી, બે વાર ગ્રામ્ય વિસ્તારની ને એક વાર શહેર. તો મહંત સ્વામી મહારાજે છે એકવાર પૂજ્ય વિવેક સાગર સ્વામી બોલાવ્યા અને છેલ્લા જે બે ચાર સિક્કા મૂકવાના બાકી હતા ને ત્યારે એમણે કીધું કે તમે મૂકો. તો ફાઇનલ જ્યારે તોડવાનું હોય એ વખતે છે આપણે મૂકીએ સિક્કા, જે મુખ્ય વ્યક્તિ હોય. તો સ્વામી શું કહે છે કે જે વિવેક સાગર સ્વામીના જો, એટલે મહંત સ્વામી મહારાજની જે ક્રિયા, એનું વર્તન, એનું વલણ, એટલે મનમાં એવો કોઈ એમને અહમનો લેશ માત્ર છે નહીં. જે ડોક્ટર સ્વામી કહે છે કે લેશની વ્યાખ્યા કરે છે કે સોય છે એની અણી છે પાણીની વાટકીમાં બોળવાની, પછી એને ઝાટકવાની, પછી અહીંયા હથેળીના પાછળના ભાગ પર લગાડવાની અને 100 વાર આમ કરવાનું, પછી એ પાણીની ટીપું એ સાવ સામાન્ય હોય અને 100 વાર હાથ ફરી ગયો એટલે સુકાઈ જાય, બાષ્પીભવન થઈ જાય. તો મહંત સ્વામી મહારાજના જીવનમાં અહમનો લેશ નથી, એ આપણને આ પ્રસંગે અનુભવ થાય.